નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં આપનું સ્વાગત છે. મારું નામ ભાવના છે. હું ચૌદ વર્ષની હતી ત્યારે આ ઘટના બની હતી. તે સમયે મારા ઘરની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી, તેથી હું અને મારી માતા કોઈક રીતે અમારું જીવન ગુજારતા હતા. હું નાની હતી ત્યારે મારા પિતાનું અવસાન થયું હતું. અમારા ઘરની હાલત ખૂબ જ ખરાબ હોવાને કારણે મારી માતાએ મને પાંચમું ધોરણ પૂરું કર્યા પછી શાળાએ જવા દેવાની ના પાડી. હું નાની હતી ત્યારથી ઘરની બધી જવાબદારી મારા માથા પર હતી અને હું પોતાની દરેક જવાબદારી પૂરી નિષ્ઠાથી નિભાવી રહી હતી. હું અને મારી માતા શ્યામપુર નામના ગામમાં રહેતા હતા. મારી માતાએ ગામમાં ઘણા ઘરોમાં કપડાં અને વાસણો ધોવાનું કામ કરતી હતી. જ્યારથી મારી માતાએ મને શાળાએ મોકલવાની ના પાડી હતી ત્યારથી તે જ્યાં પણ કામ પર જતી હતી ત્યાં મને તેની સાથે લઈ જતી હતી. આ કારણોસર હું હંમેશા મારી માતા સાથે રહેતી અને તેને તેના કામમાં મદદ કરતી. મા જે ઘરે કામ કરવા જતી હતી તે ઘરના પુરુષો અને છોકરાઓ હંમેશા તેને ફસાવવાનો પ્રયત્ન કરતા. આટલું જ નહીં, ગામના કેટલાક આગેવાનો અને ગુંડાઓએ પણ મારી માતાને ઘણી વખત ફસાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેણે ક્યારેય કોઈને ઘાસ ન આપ્યો. તેને ક્યારેય કોઈની સામે પાછું વળીને જોયું પણ નહીં. એક રાત્રે જ્યારે હું અને મારી માતા રાત્રિ ભોજન કરી રહ્યા હતા અને સૂવાના હતા ત્યારે કોઈએ અમારા ઘરનો દરવાજો ખખડાવ્યો. મા મને કહેવા લાગી, આટલી મોડી રાતે કોણ અમારો દરવાજો ખખડાવે છે? કોણ આવ્યું છે એ જોઈ લે. એમ કહી તે પોતાના રૂમમાં ચાલી ગઈ. પછી મેં અમારા ઘરનો દરવાજો ખોલ્યો. મેં દરવાજો ખોલતાની સાથે જ જોયું કે એક સારા પોશાક પહેરેલ માણસ અમારા દરવાજે ઊભો હતો. તેની ઉંમર લગભગ પચાસ વર્ષની લાગતી હતી. આટલી મોડી રાતે અમારા ઘરનો દરવાજો કેમ ખખડાવ્યો? મેં થોડી નારાજગી સાથે તેને કહ્યું. એ માણસે મેં પૂછ્યું તો એ મને જોઈને બહુ ખુશ થયો અને હસીને બોલ્યો, ભાવના? મેં કહ્યું, હા, હું ભાવના, પણ તમે કોણ છો? મેં પ્રશ્નાર્થ નજરે જોયું અને હું કંઈ સમજી શકું એ પહેલાં અચાનક એ માણસે મને ઉચકીને તેના ખંભા પર બેસાડી દીધી અને ખુશીથી કહેવા લાગ્યો, ભાવના, હું તારો કાકો છું, તારા પિતાનો મિત્ર શિવકુમાર કાકા. શિવકુમાર કાકાનો અવાજ સાંભળીને મારી માતા દોડતી તેમના રૂમમાંથી બહાર આવી અને તેમની સામે ઊભી રહીને બોલી, શિવકુમાર? હવે મારી માતા અને શિવકુમાર કાકા એકબીજા સામે જોઈ રહ્યા હતા. બંને એટલા ખોવાઈ ગયા કે જાણે દુનિયાથી બેધ્યાન હોય એમ એકબીજા સામે જોઈ રહ્યા હતા. લગભગ બે ત્રણ મિનિટ આમ જ ચાલ્યું. પછી મેં કહ્યું, આ કોણ છે માં? તો શિવકુમાર કાકાના ખંભા પર બેસીને મેં આ પ્રશ્ન પૂછ્યો હતો. મારો અવાજ સાંભળીને બંને તેમની દુનિયામાંથી પાછા આવ્યા અને પછી શિવકુમાર કાકાએ મને તેના ખંભા પરથી નીચે ઉતારી. હું જઈને મારી મા પાસે ઊભી રહી. માતાના ચહેરા પર એક વિચિત્ર ખુશી હતી. ત્યારે માએ કહ્યું, ભાવના, આ તારા શિવકુમાર કાકા છે, તારા પિતાના ખૂબ જૂના મિત્ર. તેમને નમસ્કાર કરો. પછી મેં તેમને નમસ્કાર કર્યા. માં હજુ પણ શરમાઈ રહી હતી. ત્યારબાદ માં શરમાતી રસોડામાં ચાલી ગઈ. જ્યારે હું રસોડામાં ગઈ, મેં જોયું કે માં જમવાનું તૈયાર કરી રહી હતી. મને નવાઈ લાગી કે અમે તો જમી લીધું છે, તો પછી માં કોના માટે રસોઈ કરે છે? હું મા પાસે ગઈ અને પૂછ્યું, હવે તું કોના માટે રસોઈ બનાવે છે? તો તે કહેવા લાગી, તારા બિચારા શિવકુમાર કાકા લાંબા અંતરની મુસાફરી કર્યા પછી ભૂખ્યા હશે. માએ મને ચિંતિત સ્વરમાં આ કહ્યું. મેં કહ્યું, ઠીક છે, પણ તું મને કહે, જો આ પિતાના જૂના મિત્ર છે તો હવે તે અહીં શું કરવા આવ્યા છે? તો માં કહેવા લાગી, અરે તે પણ આ ગામના હતા, અહીં રહેતા હતા. તે તારા પિતાને મળવા દરરોજ અમારા ઘરે આવતા હતા. જ્યારે તારા પિતા ઘરે ન હતા ત્યારે તે મને કામમાં મદદ કરતા. તે સમયે ખૂબ મજા આવતી હતી. અમે બહુ મજા કરતા હતા. જ્યારે તારો જન્મ થયો તે સમયે તે દુબઈ ગયા હતા અને આજે આટલા વર્ષો પછી પાછા આવ્યા છે અને પછી તે એકલા રહે છે, તેનું કોઈ નથી, એટલે તે અહીં રહેવા આવ્યા છે. અને ગમે તેમ કરીને હવે તેની પાસે મારા સિવાય બીજું કોણ છે? સવારે તે ચાલ્યા જશે. આ બધું કહેતી વખતે માં ખૂબ ખુશ દેખાતી હતી અને તેમની આંખોમાં એક અલગ જ ચમક હતી. એ વખતે હું નાની હતી, આથી જ હું તેના વર્તનમાં આવેલા બદલાવ વિશે સમજી શકતી ન હતી અને તેણે મને જે પણ કહ્યું તેનો અર્થ મારી સમજની બહાર હતો. માએ કહ્યું, હવે તારા રૂમમાં જા અને ભોજન તૈયાર ન થાય ત્યાં સુધી તારા શિવકુમાર કાકા સાથે વાત કર. આટલું કહેતા જ હું મારા રૂમમાં ગઈ. શિવકુમાર કાકાએ તેમનો બધો સામાન મારા રૂમના એક ખૂણામાં રાખ્યો હતો અને તેઓ જમીન પર બેસીને હુક્કો પી રહ્યા હતા. જ્યારે હું જઈને તેની પાસે બેઠી ત્યારે તેને હુક્કા પીતા મારી સાથે વાત કરવાનું શરૂ કર્યું. તે દરમિયાન મને તેમના શબ્દો પરથી ખબર પડી કે તેમનું દુબઈમાં મોટું રેસ્ટોરન્ટ હતું અને તેને તેમાંથી ઘણી કમાણી કરી હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તે તેના ગામને ખૂબ જ મિસ કરી રહ્યા હતા. તેથી તેણે પોતાની રેસ્ટોરન્ટ વહેંચી નાખી અને હંમેશા માટે અહીં ચાલ્યા આવ્યા. અમે વાત કરી રહ્યા હતા ત્યારે અચાનક તેણે મને કહ્યું, તું મને કાકા ન કહે, ફક્ત શિવકુમાર જ કહે.
થોડા સમય પછી મારી માતા શિવકુમાર કાકાને ખાવા માટે બોલાવવા મારા રૂમમાં આવી અને તેમને ખાવા માટે બોલાવ્યા પછી તે રસોડામાં ગઈ. હું પણ શિવકુમાર કાકા સાથે રસોડામાં ગઈ. પછી માએ તેમના માટે થાળી પીરસી. શિવકુમાર કાકાએ પેટ ભરીને ભોજન કર્યું અને પછી ત્યાં બેઠા અને મારી માતાને પૂછ્યું, સવિતા, તમે મારા માટે ભોજન બનાવ્યું? મારા માટે આટલું બધું કર્યા પછી તું થાકી નથી ને? માએ એમને જોઈને હળવા સ્મિત સાથે કહ્યું, ત્યારે તમે મારા માટે કેટલું કર્યું હતું, તમે થાક્યા હતા તો હું થાકીશ. એ પછી શિવકુમાર કાકા હસ્યા અને રસોડાની બહાર નીકળી ગયા. ત્યારે માએ મને કહ્યું, હવે તારા રૂમમાં જા અને શિવકુમાર કાકા પણ તારા રૂમમાં સૂઈ જશે. હું મારા રૂમમાં આવી. શિવકુમાર કાકા હજુ હુક્કો પીતા હતા. મેં તેના માટે પણ પલંગ તૈયાર કર્યો અને પછી હું મારા પલંગ પર સૂઈ ગઈ. લગભગ દસ પંદર મિનિટ પછી શિવકુમાર કાકા ઊભા થયા અને રૂમનો દરવાજો બંધ કરી દીધો. પછી તેણે રૂમની લાઇટ બંધ કરી અને પલંગ પર સૂઈ ગયા. હું પણ તરત જ સૂઈ ગઈ. થોડીવાર પછી હું અચાનક જાગી ગઈ. મેં મારી આંખો ખોલી અને જોયું કે શિવકુમાર કાકા તેમના પલંગ પરથી ઊભા થઈને રૂમની બહાર જતા હતા. ખબર નહીં કેમ મારા મનમાં જાગ્યું કે આટલી રાત્રે શિવકુમાર કાકા ક્યાં જતા હતા. આ જાણવા માટે હું પણ રૂમમાંથી બહાર આવી. મેં જોયું કે શિવકુમાર કાકા મારી માતાના રૂમ તરફ જતા હતા. હવે મારી ઉત્સુકતા વધુ વધી ગઈ કે શિવકુમાર કાકા માના રૂમમાં કેમ જતા હતા. આ જોવા માટે હું માના રૂમની બારી પાસે ગઈ. માના રૂમની બારી ખુલ્લી હતી. મેં જોયું કે શિવકુમાર કાકા માના પલંગ પર બેસી ગયા અને એક પોટલી આપી માને. માએ તે પોટલી ખોલી તો એમાં સોનાની બંગડીઓ હતી. શિવકુમાર કાકાએ પોતાના હાથે તે બંગડી માને પહેરાવી અને તે કંઈક વાતો કરવા લાગ્યા. હવે મને પણ ઊંઘ આવવા લાગી હતી, તેથી હું મારા રૂમમાં પાછી આવી અને સૂઈ ગઈ. હું સવારે ઉઠી ત્યારે મારી નજર શિવકુમાર કાકાના પલંગ પર ગઈ, પણ તેઓ તેમના પલંગ પર ન હતા. ત્યારે મને રાતનો બનાવ યાદ આવ્યો. માતાના રૂમનો દરવાજો બંધ હતો, પણ બારી ખુલ્લી હતી. હું મારી જગ્યાએ બેઠી અને મારી માતાના રૂમ તરફ જોઈ રહી હતી. થોડીવાર પછી મેં તેનો દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો. તેથી મેં કુતૂહલતાથી શિવકુમાર કાકાને માતાના રૂમમાંથી બહાર આવતા જોયા અને પછી મારી માતા પણ ઝડપથી તેમના રૂમમાંથી બહાર આવી. થોડીવાર પછી માતાએ મને બોલાવી અને સ્નાન કરીને તૈયાર થવા કહ્યું. હું જાગી ગઈ અને શિવકુમાર કાકા સામે જોઈ રહી હતી. તે બેડ પર સૂતા હતા. હું બાથરૂમમાં ગઈ, સ્નાન કર્યું, તૈયાર થઈ અને પછી બહાર આવી. જ્યારે હું રસોડામાં ગઈ ત્યારે મેં જોયું કે મા રસોઈ કરી રહી હતી, પરંતુ આજે તે ખૂબ જ ખુશ દેખાતી હતી. તેના ચહેરા પર તાજગી હતી.
ખોરાક રાંધ્યા પછી માએ શિવકુમાર કાકાને બોલાવ્યા. પછી અમે ત્રણેય જણ જમતા હતા ત્યારે માતા તેને જોઈને શરમાતી હતી અને હળવા સ્મિત સાથે હસી રહી હતી. અમે ત્રણેય જમ્યા પછી હું અને મા કામ પર ગયા અને શિવકુમાર કાકા પોતાના ઘરે પાછા ફર્યા. મા અને હું રાત્રે જમ્યા અને પછી હું મારા રૂમમાં ગઈ. રાતે પાણીની તરસ લાગવાને કારણે હું જાગી હતી અને રસોડામાં પાણી પી પાછા ફરતી વખતે મેં માના રૂમમાં કોઈનો અવાજ સાંભળ્યો અને હું તેના રૂમમાં તરફ ગઈ. તેના રૂમનો દરવાજો બંધ હતો, પરંતુ રૂમમાં લાઇટ ચાલુ હતી. મને આશ્ચર્ય થયું કે મમ્મી આટલી મોડી રાત્રે કોની સાથે વાત કરે છે અને તેના રૂમની લાઇટ કેમ ચાલુ હતી? આ જાણવા હું તેના રૂમની બારી પાસે ગઈ અને અંદર જોવા લાગી. મા કહેતી હતી, અરે કેટલો સમય થઈ ગયો, હું કેટલા સમયથી તમારી રાહ જોઈ રહી છું. શિવકુમાર કાકા કહેતા હતા કે હું ગામમાં મારી પોતાની રેસ્ટોરન્ટની દુકાન ખોલવાનો છું. આમ તો હું ગામની એક જગ્યા જોઈ રહ્યો હતો, પણ એ જગ્યાનો માલિક બીજા ગામમાં રહે છે, તેથી મને તેને મળવા બીજા ગામમાં જવું પડ્યું. એકવાર અમારી દુકાન ખુલી ગયા પછી તારે ક્યારેય કોઈના ઘરે કામ કરવાની જરૂર નહીં પડે. રાત બહુ થઈ ગઈ હતી. હું વિચારી રહી હતી, આ શિવકુમાર કાકા માને મળવા તો દિવસના પણ આવી શકે છે, તો તેને છુપાઈને આવવાની શું જરૂર છે અને તે રોજ રાતે મા સાથે શું વાત કરે છે? પણ મને ઊંઘ આવી રહી હતી, તેથી ફરી હું મારા રૂમમાં જઈને સૂઈ ગઈ. બીજા દિવસે સવારે જ્યારે હું જાગી ત્યારે હું માતાના રૂમ તરફ ગઈ અને જોયું કે ત્યાં કોઈ ન હતું. પછી હું માની શોધમાં રસોડામાં ગઈ. જ્યાં જોયું તો મા રસોઈ કરતી હતી. તે રસોઈમાં વ્યસ્ત હતી, પણ પછી મેં તેને કંઈક પૂછ્યું ન હતું અને હું તૈયાર થવા બાથરૂમમાં ગઈ. ત્યારબાદ મા સાથે જમી. આ પછી અમે બંને ગામમાં કામ માટે નીકળ્યા. હવેથી રોજ રાત્રે શિવકુમાર કાકા અમારા ઘરે આવતા અને માતા સાથે વાતો કરતા હતા. આખો દિવસ કામ કર્યા પછી મને ખૂબ થાક લાગતો હતો, ત્યાંથી જ હું રાત્રે વહેલા સૂઈ જતી અને તેમની વાતચીત સાંભળી શકતી ન હતી. એક રાત્રે જ્યારે હું તેમની વાતચીત સાંભળી રહી હતી ત્યારે અચાનક મને છીંક આવી ગઈ. પછી હું દોડીને મારા રૂમમાં ગઈ અને ફરી ત્રણ ચાર વાર છીંક આવ્યા પછી હું તેમની વાતચીત સાંભળવા પાછી ન ગઈ, કારણ કે મને ખૂબ ઊંઘ આવી રહી હતી.
તેથી હું સૂઈ ગઈ. થોડા સમય પછી શિવકુમાર કાકાએ ગામમાં એક મોટું ઘર અને તેની બાજુમાં એક મોટી દુકાન બનાવી, જ્યાં તેમણે રેસ્ટોરન્ટનો વ્યવસાય શરૂ કર્યો. જે દિવસે તેમની દુકાનનું ઉદ્ઘાટન થયું હતું તેણે મને અને માતાને પહેરવા માટે ઘણા સારા કપડાં આપ્યા. માએ ઘણા સમય પછી નવી સાડી પહેરી હતી, જેમાં તે ખૂબ જ સુંદર અને આકર્ષક દેખાતી હતી. શિવકુમાર કાકાએ મારી માતા દ્વારા રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન કરાવ્યું હતું. ઉદ્ઘાટન પછી તેમણે અમને તેમના ઘરે રહેવા આમંત્રણ આપ્યું. ત્યારથી હું અને મા શિવકુમાર કાકા સાથે તેના ઘરે રહેવા લાગ્યા. જ્યારે હું લગ્નની ઉંમરની થઈ ત્યારે શિવકુમાર કાકાએ મારા લગ્ન તેમની બહેનના પુત્ર સાથે કરાવ્યા, પરંતુ લગ્ન પછી તેને મને અને મારા પતિને પણ પોતાની સાથે જ રાખ્યા, કારણ કે તેને કોઈ સંતાન ન હતું. તેથી તેને મારા પતિને તેના પુત્ર તરીકે સ્વીકાર્યો. હવે અમારી પાસે સારું ઘર અને તમામ સુખ સુવિધાઓ હતી અને આ બધું મારી મા અને શિવકુમાર કાકાના આશીર્વાદને કારણે હતું. શિવકુમાર કાકાએ ખૂબ જ ધામધૂમથી મારા લગ્ન તેમની બહેનના પુત્ર રોહિત સાથે કરાવ્યા. જ્યારે ઘરમાં જીવન ધીમે ધીમે સામાન્ય થવા લાગ્યું ત્યારે એક દિવસ શિવકુમાર કાકા અને મારી માતા સવિતા દેવીએ મને અને રોહિતને બેસાડીને એક ખાસ વાત કહી. શિવકુમાર કાકાએ કહ્યું, તમારી માતા અને મેં ખૂબ જ સમજી વિચારીને એક નિર્ણય લીધો છે. અમે નક્કી કર્યું છે કે હવે અમારા સંબંધોને નામ આપવાનો સમય આવી ગયો છે. આ સાંભળીને મેં અને રોહિતે ચોંકી અને શિવકુમાર કાકા તરફ જોયું. કાકાએ કહ્યું, તારી માતા સવિતા અને હું જલ્દી લગ્ન કરવા જઈ રહ્યા છીએ. અમે બંને હંમેશા એકબીજાને સાથ આપ્યો છે અને હવે અમે ઈચ્છીએ છીએ કે સમાજ પણ અમારા સંબંધને માને. મને પણ માતાની આંખોમાં ક્યાંક સાચી ખુશી જોવા મળી હતી. શિવકુમાર કાકાએ કહ્યું, દીકરી, હું તારી માતાને ઘણા વર્ષોથી પ્રેમ કરું છું, પણ મેં તને આ જણાવ્યું નથી. મેં હંમેશા દરેક વાતમાં તેનો સાથ આપ્યો છે. તેના કારણે મેં લગ્ન પણ કર્યા નથી. જ્યારે તારા પિતાનું અવસાન થયું, મેં તારી માતાને કહ્યું, મારી સાથે લગ્ન કરી લે, પણ તે મને હું દરરોજ રાતે છુપાઈને તેને સમજાવવા આવતો, પણ તે ન માનતી. હું તેના પગે પણ પડતો, પણ તે ન માનતી. તે કહેતી, મારી માથે મારી દીકરીની જવાબદારી છે. દીકરા, હવે તારા પણ લગ્ન થઈ ગયા છે, તું પણ તારા પતિ સાથે ખુશ છે, તો પછી તારી માતાને શું તેનું બાકીનું જીવન ખુશીથી વિતાવવાનો હક નથી? આ સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા અને માતાના લગ્નની વાત સાંભળીને મને લાગ્યું કે કદાચ હવે અમારો પરિવાર પૂર્ણ થયો છે. થોડા દિવસો પછી શિવકુમાર કાકા અને માના લગ્ન ખૂબ જ સાદગી સાથે થયા, જેમાં ફક્ત પરિવાર અને કેટલાક લોકો હાજર હતા. આ લગ્ન પછી અમારો સંબંધ વધુ મજબૂત બન્યો અને અમારા ઘરમાં એક નવી શરૂઆતનું વાતાવરણ ઊભું થયું. સમય વીતતો ગયો અને શિવકુમાર કાકાના રેસ્ટોરન્ટના કારોબારમાં ખૂબ નફો થયો અને બંને એકબીજાને પૂરો સાથ આપતા હતા. મારા લગ્નના થોડા સમય પછી મને ખબર પડી કે હું ગર્ભવતી છું. આ સમાચાર સાંભળીને મા અને શિવકુમાર કાકા ખૂબ જ ખુશ થઈ ગયા. તેઓએ મારા અને મારા પતિ માટે નવા ઘરની તૈયારીઓ શરૂ કરી, જેથી અમારા બાળકનું સારા વાતાવરણમાં સ્વાગત થઈ શકે. મા હવે શિવકુમાર કાકાની પત્ની હોવાને કારણે તે ઘર અને બિઝનેસનું સંપૂર્ણ ધ્યાન રાખતી હતી. તે પોતે ખૂબ જ આત્મવિશ્વાસુ બની ગઈ હતી અને પહેલાં કરતાં વધુ ખુશ દેખાવા લાગી હતી. બીજી તરફ શિવકુમાર કાકાએ મારા પતિને પોતાના રેસ્ટોરન્ટમાં સામેલ કર્યા હતા, જેથી તે ભવિષ્યમાં રેસ્ટોરન્ટનું સંચાલન કરી શકે. આ રીતે અમારા પરિવારની સમૃદ્ધિ વધવા લાગી. થોડા મહિના પછી જ્યારે મારા પુત્રનો જન્મ થયો ત્યારે શિવકુમાર કાકા અને મા અત્યંત ખુશ હતા. તેઓએ મારા પુત્રને પોતાનું બાળક માન્યું અને શિવકુમાર કાકાએ તો ત્યાં સુધી કહ્યું કે તે મારા દીકરાને તેની મિલકતનો વારસદાર પણ બનાવશે. મારા પતિ પણ આ સાંભળીને ખૂબ ખુશ હતા, કારણ કે શિવકુમાર કાકાએ અમને તેમના પરિવાર તરીકે સ્વીકાર્યા હતા. હવે અમારું જીવન ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું હતું. અમે સાથે મળીને તહેવારો ઉજવીએ છીએ, હસીએ છીએ, સાથે રમીએ છીએ અને ગામમાં આદર્શ પરિવારની જેમ ઓળખાઈએ છીએ. શિવકુમાર કાકા સાથે મા ઘર અને કારોબાર પણ સંભાળતા હતા અને હું મારા બાળક અને મારા પતિ સાથે સુખી જીવન જીવી રહી હતી. એક દિવસ શિવકુમાર કાકાએ ગામમાં બીજી દુકાન ખોલવાનું નક્કી કર્યું, જેથી રેસ્ટોરન્ટનો વ્યવસાય વધુ પ્રખ્યાત થઈ શકે. આનાથી મારા પતિને પણ મદદ મળી અને હવે અમારું કુટુંબ સંપૂર્ણ રીતે સફળ અને સમૃદ્ધ હતું. માતાના ચહેરા પર હંમેશા સ્મિત હતું, જાણે તેણે જીવનમાં બધું જ સમય સાથે મેળવી લીધું હોય. માતા અને શિવકુમાર કાકા બંને વૃદ્ધ થયા, પરંતુ તેમની પરસ્પર સમજણ અને પ્રેમ સમાન રહ્યો.
મારા પતિ અને હું શિવકુમાર કાકાના રેસ્ટોરન્ટનું સંચાલન કરતા હતા અને અમારો પુત્ર પણ મોટો થઈ રહ્યો હતો. અમે એક સાચા અને સુખી પરિવારની જેમ જીવ્યા, જ્યાં એકબીજા માટે પ્રેમ, આદર અને કાળજી સૌથી મહત્વપૂર્ણ હતી. આખરે મા અને શિવકુમાર કાકા લાંબુ સુખી જીવન જીવ્યા અને જ્યારે તેમનો જવાનો સમય આવ્યો ત્યારે તે એકબીજાની સાથે જ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. અમે તેમની યાદોને યાદ કરીએ છીએ અને તેમના દ્વારા આપવામાં આવેલા મૂલ્યો અને પ્રેમને અમારા જીવનમાં અપનાવ્યા. તેના ગયા પછી અમે તેનું નામ અને વિરાસત સાચવી રાખવામાં લાગી ગયા. આ હતી આપણી આજની નાની વાર્તા. તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ભવિષ્યમાં આવી વધુ રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.